ડેડીયાપાડામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે અને હવે ત્યાંની રાજનીતિ પણ ગરમાઈ રહી છે અને Narmada ના આમ આદમી પાર્ટીના પ્રમુખ Niranjan Vasava એ મોટો દાવો કરતા કહ્યું છે કે ચૈતર વસાવાની લોકપ્રિયતા એટલી વધી ચૂકી છે કે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના ગઢમાં આવવું પડે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અવારનવાર આદિવાસી સમાજના મુદ્દા ઉઠાવતા હોય છે અને તેમના પ્રતિસ્પર્ધી તરીકે હર હંમેશ મનસુખ વસાવા રહેતા હોય છે. ત્યાંની રાજનીતિ તે બંને નેતાઓના નિવેદનના કારણે ગરમાયેલી રહેતી હોય છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ છે અને તેની ઉજવણીના ભાગરૂપે જ તે ડેડીયાપાડામાં આવી રહ્યા છે અને તે પહેલા જ હવે રાજકારણ ગરમાઈ ચૂક્યું છે અને Narmada ના આમ આદમી પાર્ટીના પ્રમુખ છે Niranjan Vasava, તેમણે એક મોટું નિવેદન આપતા કહ્યું છે કે ચૈતર વસાવાની લોકપ્રિયતા એટલી વધી ચૂકી છે કે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ તેમને જવાબ આપવા માટે અહીંયા આવવું પડે છે. સાથે અન્ય મુદ્દે પણ તેમણે વાત કરી છે.
જય જોહાર મિત્રો, પંદરમી નવેમ્બર એકસો પચાસમી જન્મ જયંતિ નેત્રંગ ખાતે થવા જઈ રહી છે. ત્યાં તમામ આદિવાસી સમાજ, સર્વ સમાજનું અમે સ્વાગત કરીએ છીએ. આજે દેશના વડાપ્રધાન શ્રી ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરે Narmada જિલ્લામાં એ બે દિવસ રોકાયા અને આજે દેશના વડાપ્રધાને પણ આજે એમણે પંદર દિવસમાં ડેડીયાપાડા જે ચૈતરભાઈનો જે મત વિસ્તાર છે અને ચૈતરભાઈએ જે ત્યાં પ્રતિમા મૂકી છે બિરસા મુંડાજીની, એનો વિરોધ ભારતીય જનતા પાર્ટીએ જે તે સમયે ભૂતકાળમાં કર્યો હતો અને આજે ત્યાં આજે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આજે પ્રભાત શેરી આજે ઢોલ વગાડી વગાડીને આજે લોકોને આમંત્રણ આપી રહ્યા છે. આજે એ ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર્તાથી લઈને આજે દેશના વડાપ્રધાનને પણ આજે ચૈતરભાઈની નોંધ લેવી પડી. આજે ચૈતરભાઈ વસાવા એ આદિવાસી સમાજનો એ ટાઈગર છે. આજે ઉમરગામથી અંબાજી હોય કે સમગ્ર ગુજરાતના આજે દરેક સમાજના પ્રશ્નો માટે એ લડત આપે છે. હર હંમેશ રાત દિવસ તમામ સમાજની ચિંતા કરે છે. ત્યારે આજે એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખબર પડી ગઈ છે કે આવનારા દિવસોમાં જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતોની ચૂંટણીઓ આવે છે, નગરપાલિકાની ચૂંટણીઓ આવે છે, એ ઉમરગામથી અંબાજી હોય કે સમગ્ર ગુજરાતની હોય, આ ભારતીય જનતા પાર્ટી જે વર્ષોથી આજે ત્રીસ ત્રીસ વર્ષથી જેમણે શાસન કર્યું છે, એમણે પોતાને ખબર પડી ગઈ છે કે અમે અહીંયા ગાડી ઘરે બેસી રહીશું, લોકોના કામ નહીં કરીએ, લોકોના પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવીએ તો ચૈતરભાઈ વસાવાએ આજે ઉમરગામથી અંબાજી અને ગુજરાતના દરેક જિલ્લાઓમાં એમણે પોતાનો પગ પેસારો કરી અને લોકોમાં એમણે જગ્યા બનાવી છે. એ આજે બિરસા મુંડાનું સ્વરૂપ છે. આજે દેશના વડાપ્રધાને જો ફક્ત પંદર દિવસમાં જો ડેડિયાપાડાની મુલાકાત લેવી પડે એ ચૈતરભાઈ માટે અને આદિવાસી સમાજ માટે એ ગૌરવની વાત છે કે આજે એક ડેડિયાપાડાના ધારાસભ્ય સમગ્ર ગુજરાતમાં નહીં પણ આજે દેશના વડાપ્રધાનને પણ પોતાના વિસ્તારમાં ફક્ત પંદર દિવસમાં લાવવાની આજે ચિંતાનો વિષય છે ભારતીય જનતા પાર્ટીનો. આજે એકસો ને પચાસમી જન્મ જયંતિ જ્યારે દેશના વડાપ્રધાન અહીંયા ગાડી ઉજવવા આવતા હોય તો એમને પોતે ખબર છે કે ઝારખંડ અને જે રાંચીમાં બિરસા મુંડાજીની એ જન્મભૂમિ છે. ઉમરગામથી અંબાજી ઘણી બધી પ્રતિમાઓ અમારા ટ્રાઇબલ વિસ્તારમાં મૂકી છે, સમગ્ર દેશમાં મૂકી છે, પણ કેમ એમને અહીંયા ગાડી ડેડિયાપાડાની પ્રતિમા જે ચૈતરભાઈ વસાવાએ મૂકી છે ત્યાં ગાડી એમણે આવવું પડ્યું? ક્યાંક ને ક્યાંક અહીંયા ભારતીય જનતા પાર્ટીને ડર સતાવી રહ્યો છે, એમના આકાઓને ડર સતાવી રહ્યો છે. એટલે દેશના વડાપ્રધાન દ્વારા કહેવામાં આવ્યું કે આપણે અહીંયા ગાડી એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવે. તમે અહીંયા એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવો, અમને એનો કોઈ વિરોધ નથી, પણ ખરેખર આવનારા દિવસોમાં આદિવાસી સમાજે હવે જાગવાની જરૂર છે કે ચૈતરભાઈ જે બિરસા મુંડાના સ્વરૂપમાં જે આપણાને મળ્યા છે એના સમર્થનમાં અને જે આદિવાસી સમાજ, જે કટ્ટર આદિવાસી સમાજ ના સમર્થનમાં આપણે સૌ બિરસા મુંડાજીની પ્રતિમા જે એકસો પચાસમી જન્મ જયંતિ છે એની ભવ્ય ઉજવણી આપણે નેત્રંગ ખાતે કરવા જઈ રહ્યા છીએ. તો આપ તમામ મારા દરેક સમાજના ભાઈઓ બહેનો, મારા યુવા સાથી મિત્રો અને નમ્ર વિનંતી કરીએ છીએ કે આવો આપણે સૌ સાથે મળીને એકસો પચાસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી આપણે નેત્રંગ ખાતે આપણે કરી રહ્યા છીએ. તો આપણે ચૈતરભાઈ વસાવા અને એમની ટીમનું મનોબળ વધારવા આપણે ખૂબ મોટી સંખ્યાએ આપણે સ્વયંભૂ ત્યાં જઈએ એવી આપ સૌને દિલથી અમે આપને હાર્દિક આમંત્રણ આપીએ છીએ. જય જોહાર, જય આદિવાસી.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.